પીઆઈ પીજી ચાવડા દ્વારા નાસતા ફરતા આરોપીને ઝડપી પાડવા માટે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા દ્વારા ટીમ કાર્યરત કરી હતી. દરમિયાન નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ મેજિસ્ટ્રેટની ફેમિલી કોર્ટ અંકલેશ્વરમાં ક્રિમિનલ પરચુરણ અરજી નંબર 156/2025ના કામે ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ 144(3) તેજસકુમાર કિરીટ ગાંધીને 150 દિવસની સજા ફટકારી હતી, જે સજાથી બચવા તે ફરાર હતો. જે અંગે માહિતી એકત્ર કરતા મૂળ અંકલેશ્વર અવસર બંગલોઝમાં રહેતા તેજસકુમાર ગાંધી હાલ સુંદરમ રેસિડેન્સી, જ્યોતિનગર, ભોલાવ, ભરૂચ ખાતે રહેતા હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એ ડિવિઝન પોલીસે તેને ભરૂચ ખાતેથી ઝડપી પાડ્યો હતો અને અંકલેશ્વર લઈ આવી તેને કોર્ટના હુકમ અનુસાર 150 દિવસની સાદી કેદની સજા માટે સબ જેલ મોકલી આપ્યો હતો.